નમસ્કાર મિત્રો, જય ધન્વંતરી ભગવાન, જય Ayurveda. ફરી એકવાર સ્વાગત છે મારા નવા આયુર્વેદિક બ્લોગની અંદર. આજે આપણે દર્દીઓની અવનવી બીમારીઓની માહિતી લેશું. પંચકર્મની અંદર તક્રધારા નામની થેરાપી થેરાપી આવે છે, તો આજે એમના વિશે પણ હું માહિતી આપીશ. ખાસ મિત્રો, નમ્ર નિવેદન છે, અમારા હોસ્પિટલ બ્લોગ સિવાયનો જ્યારે પણ સેવાકીય વિડીયો આવતા હોય મિત્રો, તો ખાસ એમની અંદર પ્રેમ અને સપોર્ટ આપતા રહ્યો, કારણ કે એ સેવાકીય કાર્યને ટકાવવા માટે જ આપણે આયુર્વેદિક ચિકિત્સાલયના બ્લોગ બનાવીએ છીએ. ટાઈમના અભાવે અઠવાડિયાની અંદર એક જ દિવસ આપણે શૂટિંગ કરીએ છીએ, તો બાકીના દિવસો પણ કન્ટિન્યુ હોસ્પિટલ ચાલુ હોય છે. તો ખાસ સપોર્ટ આપતા રહેજો અને વિડીયો શેર કરજો.
ક્યાંથી આવો છો?
બ્રાહ્મણવાડ.
શું પ્રોબ્લેમ? શું પ્રોબ્લેમ છે?
પ્રેગ્નન્સી.
નામ?
રાજેશ મીઠા કામરિયા.
કેટલા વર્ષ?
પાંચ વર્ષ.
ક્યાંથી આવો છો?
veraval.
શું પ્રોબ્લેમ છે?
હાથની પ્રોબ્લેમ છે.
તમારું નામ?
દેવીબેન ભાણાભાઈ પંડિત.
પહેલી વાર?
નહીં, બીજી વાર.
veraval ના પ્રોબ્લેમમાં ક્યાંથી આવો છો?
હા, veraval.
પ્રભાસ પાટણ.
પ્રોબ્લેમમાં શું છે?
ડાયાબિટીસ. ડાયાબિટીસમાં એવી રીતે પ્રોબ્લેમ છે કે કોઈ પણ દવા આપીશ ને તો એને ચીરક નીકળે, એટલે એલર્જી છે દવાની. તો આજે પહેલી વાર છે અમે દવા લેવા આવ્યા છે અને અંદરથી બાપાએ કીધું કે દસ દિવસ તમે ચેક કરો, પણ પહેલાં એમ કીધું કે ડાયાબિટીસનો રિપોર્ટ કરાવી અને પછી દવા પી જાઓ, જેથી કરીને આપણે ખબર પડે દસ દિવસની અંદર કે કેટલું રિઝલ્ટ છે. રિઝલ્ટ મળે તો આવવાનું, બાકી નહીં આવવાનું.
તમારું નામ?
કૃણાલભાઈ કરશનભાઈ ગઢિયા.
Thank you ભાઈ, તમારો આભાર. ક્યાંથી આવો છો?
ચોરવાડથી.
શું પ્રોબ્લેમ છે?
ભગંદર છે.
કેટલા વર્ષ?
છોકરાને છોકરાને વર્ષ દિવસ.
કેટલા વર્ષ? હવે કેટલી સારું છે?
veraval.
શું પ્રોબ્લેમ? પ્રોબ્લેમ?
હા, ડાયાબિટીસ.
હવે પછી કે આપણા પંચકર્મની અંદર જે સમસ્ત શિરોરોગને નાબૂદ કરવા, મતલબ માથાની કોઈ પણ ભયંકર બીમારીઓને નાબૂદ કરવા માટેનો એકમાત્ર ઉપાય હોય તો તે છે તક્રધારા. તક્રધારાની અંદર પેશન્ટને પાંત્રીસથી ચાલીસ મિનિટ સુધી એક બેડ ઉપર સુવડાવવાનો હોય છે અને પેશન્ટને સુવડાવ્યા પછી મેડિકેટેડ કુવાર્થ અથવા મેડિકેટેડ ઘૃતમ દ્વારા પંચકર્મની અન્ય વિધિ પતાવી ત્યારબાદ પેશન્ટ ઉપર એ મેડિકેટેડની ધાર. પેશન્ટ છે veraval ગુજરાતનું, ઘણા વર્ષોથી માથાની અંદર સોરિયાસિસ નામની ચામડીની બીમારી અને ફંગલ ઇન્ફેક્શન બેક્ટેરિયાના કારણે ખૂબ જ પ્રમાણની અંદર ખંજવાળ આવી રહી છે. અત્યારે આપણે ત્યાં એમની સારવાર શરૂ કરી દીધી છે. જોઈએ છે નેક્સ્ટ પાર્ટની અંદર કેટલો સુધારો થાય છે.
હવે પછીનો દર્દી કે જો એક દંપતી છે જેમને ઇન્ફર્ટિલિટીનો પ્રોબ્લેમ છે, સંતાન પ્રાપ્તિનો. લગ્ન જીવનના ઘણા વર્ષો બાદ પણ તેમને ઘરે સંતાન પ્રાપ્ત થતું નથી. ઘણી જગ્યાએ સારવાર બાદ કોઈ પ્રકારનું એમને રિઝલ્ટ મળતું નથી. બેન છે એમને એમ એન્ટી મુલેરિયન હોર્મોન્સ અને તેમના હસબન્ડ છે તેમને સ્પર્મનો પ્રોબ્લેમ છે. અને આપણા આયુર્વેદિકની અંદર બંને બીમારીઓની ખૂબ જ સારી રીતના સારવાર થાય છે, કારણ કે નેચરલ આયુર્વેદ છે એટલે એમની અંદર પોષક તત્વો ખૂબ જ સારા પ્રમાણમાં અંદર હોય છે.
આપણે એક મહિનો દિવસ દવાનો કોર્સ કરશું, પછી બંનેના રિપોર્ટ કરી અને આપણે તપાસી લેશું કેટલો આપણને ફેરફાર થયો છે ને કેટલો સુધારો થયો છે. તમારે ખાસ વ્યસનની અંદર જે માવો છે, ફાંકી, એમને ઓછું કરી દેવાનું છે ખાસ કરીને, જેથી કરીને આપણે ધાર્યું એવું પરિણામ મળી શકે. અને લીંબુ છે અથવા તો કોઈ ખટાશવાળી વસ્તુ આપણને લેવાની નથી. થોડાક સમય પરેજી રાખવી જેથી કરીને આપણે ધાર્યું રિઝલ્ટ મળી શકે. નહીંતર શું હોય કે આપણને નાના માણસોને આમના ખર્ચા બહુ કોસ્ટલી પડે ટૂંકમાં એમ. મીડિયમ વર્ગને આ પ્રકારના ખર્ચા પોસાય નહીં. જો રિઝલ્ટ મળે તો તો વાંધો નહીં, પણ રિઝલ્ટ ના મળે તો બધું ગેરવ્યાજબી જાય. હવે એટલે ના હોય તો એમની સામે આપણે જો થોડુંક વ્યસન ને એવું બધું પરેજી રાખીએ, ખાસ કરીને કોઈ લીંબુવાળી વસ્તુ છે અથવા વધારે પડતી ખટાશવાળી વસ્તુ છે એ સાવ ઓછી રાખવી, ટૂંકમાં ખાવું જ નહીં. કોલ્ડ ડ્રિંક, કોઈ પણ ઠંડા પીણા છે પીવાના જ નહીં, તે વસ્તુને ખાસ પરેજી રાખવાની. અને બેન તમારે જે કોઈ પણ ગળી વસ્તુ છે, મિષ્ટાનવાળી વસ્તુ અથવા તો ચોખાથી બનેલી વસ્તુ છે, ત્રણેક મહિના સુધી નથી ખાવાની. આપણે દોઢેક મહિના પછી ફરી પાછો એક જ વખત ઈંડાનો રિપોર્ટ કરાવી લઈશું, કેટલો સુધારો થયો એની અંદર આપણે આગળ જોશું. બને ત્યાં સુધી બંનેનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જ જશે. પણ મેં કીધું એ પ્રમાણે કે આમ ભાઈને કમ્પ્લીટ થયા પછી અને ઈંડાનું આપણું જે છે એમનું સારું પરિણામ મળ્યા પછી પણ જો કુદરત રીતના પ્રેગ્નન્સી કન્સીવ ના થાય તો આપણે એક સોનોગ્રાફી રિપોર્ટ કરાવી અને તપાસ કરી લેશું કે આમની અંદર શેના કારણે આ વસ્તુ થાય છે.